આમળાના ગુણો વિશે બધાને માહિતી હશે કે આમળામાં વિટામિન સી છે, આમળામાં એન્ટીઓક્સિડન્ટ દ્રવ્ય હોય છે, આમળા સ્કિન માટે સારા છે, કે આમળા બ્લડ પ્યુરિફાય કરે છે. ઘણા બધા આમળામાં ગુણો રહેલા છે અને અમારી આજુબાજુમાં ઘણા લોકો શિયાળામાં આમળાનો રસ પીતા હોય છે. તો આપણે આજના વિડીયોમાં શિયાળામાં આમળાનો રસ પીવાની સાચી રીત, એટલે કે આમળાનો રસ કેટલો, ક્યારે અને કોને ક્યારે અને કેવી રીતે પીવો જોઈએ એના વિશે વાત કરીશું. આમળા માટે આયુર્વેદના મહાન ઋષિ ચરક એવું કહે છે કે આમલકમ વયસ્થાપના નામ શ્રેષ્ઠમ, એટલે કે વધતી ઉંમરને અટકાવવા માટે, એટલે કે યુવાની જાળવવા માટેની બધી ઔષધિઓમાં આમળા સૌથી શ્રેષ્ઠ છે. એટલે કે જે લોકોને ઉંમર વધતી અટકાવવી હોય, એટલે કે યુવાની લાંબા સમય સુધી જાળવી રાખવી હોય, બરાબર, તો એને આમળાનું સેવન કરવું જોઈએ. આ ઉપરાંત આમળા વાત, પિત્ત અને કફ ત્રણેય દોષોનું શમન કરે છે, જેથી પણ આમળાનો ઉપયોગ રોજ કરવો જોઈએ. તો હવે આમળાનો રસ કઈ રીતે પીવો જોઈએ એના પર વાત કરીએ. સૌથી પહેલાં એવું કહેવાય છે આયુર્વેદમાં કે કોઈ પણ ફળ છે એ ચાવીને ખાવું જોઈએ. આયુર્વેદમાં એવું કહેવાય છે કે ફળ આપણે ચાવીને ખાઈએ તો આપણને ઇઝીલી પચે છે. કોઈ પણનો રસ લઈએ તો એ રસ પચવામાં ભારે હોય છે. તો પહેલો નિયમ એવો બને છે કે જેમનું પાચન થોડું સારું હોય અથવા જેને મહેનતનું કામ રહેતું હોય એ લોકોએ આમળાનો રસ લેવો જોઈએ. બાકીના બધા લોકોએ આમળા ચાવીને ખાવા જોઈએ. આમળાનો રસ કોની સાથે અને કેવી રીતે લેવો એના માટે પહેલો હેતુ એ જાણવો પડે કે આમળાનો રસ પીવાનો તમારો હેતુ શું છે, એટલે કે તમે આમળાનો રસ શેના માટે પીવો છો. ધારો કે તમારો હેતુ, તમે સ્વસ્થ છો, તમને કોઈ બીમારી નથી, પણ તમારી ઇમ્યુનિટી સારી બને એટલા માટે તમારે રસ પીવો હોય, અથવા જે કહેવાય કે યુવાવસ્થા લાંબો સમય ટકે એના માટે રસ પીવો હોય, તો તમારે આમળાનો રસ વહેલા સવારમાં પંદરથી વીસ એમએલ ગાયનું ઘી, સાકર અને મધ નાખીને પીવો જોઈએ. એટલે કે પંદરથી વીસ એમએલ આમળાનો રસ, એક ચમચી ગાયનું ઘી, અડધી ચમચી સાકર અને અડધી ચમચી મધ, આ બધું મિક્સ કરીને સવારમાં જેમ બને એમ વહેલા પીવો જોઈએ. આ રસ પીધા પછી કલાક, અડધો કલાક કે દોઢ કલાક એના પછી જ્યારે તમને સારી ભૂખ લાગે ત્યારે તમારે જમવું જોઈએ. જે લોકો ફક્ત પેટ સાફ કરવા માટે આમળાનો રસ પીતા હોય છે એમના માટે એવું સૂચન છે કે એમણે આમળાનો રસ સ્ટાર્ટિંગમાં વીસથી ત્રીસ એમએલ લેવો જોઈએ. સવારમાં જેમ બને વહેલા લેવો જોઈએ અને ઉપર ગરમ પાણી પીવું જોઈએ.
આ રસ પીધા પછી એમને લગભગ બેથી ત્રણ કલાકમાં બેથી ત્રણ વાર પેટ સાફ થવું જોઈએ. આપણે એક્ઝામ્પલ લઈએ, ધારો કે પહેલો દિવસ છે અને વીસ એમએલ આમળાનો રસ પીધો છે, પણ પેટ સાફ એકવાર જ થયું છે, તો એમને આમળાના રસનું માપ વધારવું જોઈએ. એટલે કે રોજ એમનું પેટ સાફ બે વાર થાય એ પ્રમાણે આમળાના રસનું માપ સેટ કરવું જોઈએ. જે લોકોને ડાયાબિટીસ છે, એટલે કે લાંબા સમયથી ડાયાબિટીસથી પીડાય છે, એ લોકોએ આમળાનો રસ પંદરથી વીસ એમએલ લઈને એમાં અડધી ચમચી હળદરનો પાવડર ઉમેરીને સવારમાં ખાલી પેટ લેવું જોઈએ. ઘણા લોકોનો એવો પણ પ્રશ્ન હોય છે કે આમળાનો રસ પીવાથી એમને પિત્ત એટલે કે એસિડિટી થાય છે, તો એવા લોકોએ આમળાનો રસ સાકર અને ગાયના ઘી સાથે લેવો જોઈએ અને એમને આ પ્રયોગ જમ્યા પછી કરવો જોઈએ. જેમની ઈચ્છા ફક્ત વાળ સારા રાખવા માટે જ આમળાનો રસ પીવો હોય, એમણે આમળાનો રસ સવાર સાંજ બે ટાઈમ જમ્યા પછી દસ એમએલ જેટલો આમળાનો રસ સાકર અને ગાયનું ઘી અને કાળા તલ ચાવીને ખાઈ જવા જોઈએ. આ ત્રણેયનો પ્રયોગ મિક્સ કરવો જોઈએ. ઘણા લોકોનો કોઠો કફનો હોય છે, એટલે કે એમને શરદી કફ વારંવાર થતા હોય છે. જો આવા લોકોએ આમળાનો રસ પીવો હોય તો એક તો પહેલો પ્રશ્ન એ છે કે એમને ઓછી માત્રામાં પીવો જોઈએ, એટલે કે એક ચમચી આમળાનો રસ પીવો જોઈએ અને એક એક ચમચી રસમાં પીપર એટલે કે પીપલીનું ચૂર્ણ અડધાની અડધી ચમચી અને એક ચમચી મધ આ મિક્સ કરીને સવાર સાંજ બે ટાઈમ જમીને ચાટી જવું જોઈએ. આ ઉપરાંત શિયાળા સિવાય પણ તમારે જો આમળાનું સેવન કરવું હોય તો આમળાનો પાવડર, આમળાનો મુરબ્બો, આમળાની ચટણી કે આમળાનું અથાણું બનાવીને સેવન કરવું જોઈએ. જય ધન્વંતરી.